આજે અહીંયા વાલિયા ખાતે જે લોક સુનાવણી રાખવામાં આવેલી, એ લોક સુનાવણીમાં જે 18 ગામો જે વિસ્થાપિત થવાના છે, જીએમડીસી જે આવી રહી છે, એ જીએમડીસી આજે પર્યાવરણના નામે આજે લોકોને સુનાવણી જે રાખવામાં આવેલી, એ સુનાવણીના ભાગરૂપે આજે તમામ 18 ગામના લોકો અહીંયા ઉપસ્થિત છે અને આજુબાજુ વિસ્તારમાંથી તમામ આગેવાનો પણ ઉપસ્થિત છે. ત્યારે આજે તમામ અહીંના લોકોને કહેવા માંગીએ છીએ કે આ જીએમડીસી પર્યાવરણના નામે જે આપણું નિકંદન કાઢી નાખવા માંગે છે, એને આપણે દરેક ગ્રામ પંચાયત અને દરેક પબ્લિકે આજે સખત વિરોધ કર્યો છે. ગ્રામ સભાએ પણ વિરોધ કર્યો છે. પણ અહીંના તમામ ગામોમાં હું એવું કહેવા માગું છું કે રૂઢિ પ્રથા એટલે લોકોના જે અધિકારો છે એ અધિકારો લોકોએ જાતે મેળવવા જોઈએ અને આ કોઈ તલાટીનો કે એક સરપંચનો એ નથી, પણ સમગ્ર જે ગામના વસતા લોકો છે એ લોકોનો આ પ્રશ્ન છે. દરેક જે મા બેટી છે, જે યુવાન મિત્રો છે, વડીલ છે, આ બધાના પ્રશ્ન છે. આ એક આગેવાનના પ્રશ્ન નથી. તો હું તમને કહેવા માગું છું કે આ લોક સુનાવણી જ્યારે રાખી હતી ત્યારે અહીંના વિસ્તારના ને આટલા 27 ધારાસભ્યોમાંથી આજે એક ધારાસભ્ય અહીંયા ઉપસ્થિત છે, ત્યારે 26 ધારાસભ્યોએ બંગડી પહેરવાની જરૂર છે. એ સાંસદોએ બી બંગડી પહેરવાની છે. જ્યારે તમે તમારા સમાજના લોકોને નથી બચાવી શકતા તો તમારે નેતાગીરી કરવાની જરૂર નથી. આ જે દલાલો છે, આ દલાલપણું કરવાની જરૂર નથી. ભાજપ, કોંગ્રેસ કોઈ પણ પાર્ટી ટિકિટ નહીં આપે તો આ સમાજ તમારી સાથે છે, એના પર વિશ્વાસ રાખો. આવા પ્રોજેક્ટો તો આપણા ટ્રાઇબલમાં આવતા રહેશે, પણ આપણે એનો સખત વિરોધ કરવાનો છે ને આવનારા સમયમાં જે આપણને વિસ્થાપિત કરવા માંગે છે અહીંયા, એ વિસ્થાપિત થવાની જરૂર નથી. જ્યારે હું કહેવા માગું છું કે આજે ચૂંટાયેલા માણસો અહીં નથી આવ્યા, ત્યારે અહીંના લોકોએ સમજવાની જરૂર છે કે તમે અગાઉ જે ભૂલ કરી બેઠા છે એ ભૂલના લીધે આ પ્રોજેક્ટો અહીંયા દસ્તક દઈ ચૂકેલા છે. તો તમારે ગામના લોકોએ, વડીલોએ, આગેવાનો તો આવીને અમે માર્ગદર્શન આપીને જતા રહીશું, પણ વેઠવાનું તમારા લોકોએ છે. એટલે તમારે સમજવાની જરૂર છે કે આ ચૂંટાયેલા લોકોને બંગડી પહેરાવો, આ અડાણીવાળો જાન લઈને આવે તે દાડે ઢોલકા લઈને એને નચાડો, એના ગળામાં હાર પહેરાવો. એ જાતની વ્યવસ્થા થવી જોઈએ. હું તમને કહેવા માંગુ છું, અગાઉ 24 તારીખે પણ લોક સુનાવણી ઝઘડિયામાં રાખેલી છે, ત્યારે તમને બધાને અપીલ કરું છે ને દરેક આગેવાનોને બી અપીલ કરીએ છીએ કે 24 તારીખે બી તમે બધા ઉપસ્થિત થાવ અને આ લોક સુનાવણીનો સખતમાં સખત વિરોધ કરીએ. એ જાતની વ્યવસ્થા છે. આપણા જે હકને અધિકાર છે, સંવિધાને આટલા મોટા હક અધિકાર આપ્યા છે, જે 244(1), 13(1), 13(3) ક પ્રમાણે જે આપણને જે પ્રાવધાન મળેલા છે ને 19(5) અને 6 જે છે એ દરેક નાગરિક, એ આદિવાસી હોય કે બિન આદિવાસી હોય, એને પણ હકને અધિકાર આપવામાં આવ્યો છે. ત્યારે અમે ગામડે ગામડે જઈને તમને કહેવા માંગીએ છીએ કે તમે જે આગેવાનો પર જે વિશ્વાસ રાખો છો એના કરતાં તમે જાતે કાયદો બનાવતા થઈ જાઓ અને તમારા જે પ્રશ્નો છે એ પ્રશ્નો જાતે લડતા થઈ જાઓ, તો અમે માનીશું કે તમે લોકો પણ સક્ષમ છે. તમે એવું માનો છો એક ચૈતર વસાવાથી નથી થવાનું, એક દિલીપ વસાવાથી નથી થવાનું, એક છોટુભાઈ વસાવાથી નથી થવાનું. અમે તમને દરેક ચૈતર, દરેક છોટુભાઈ વસાવા, દરેક દિલીપભાઈ વસાવા જોવા માંગીએ છીએ. યુવાનોને કહીએ છીએ કે તમારી જે આવતી પેઢી છે એ પેઢીને બચાવવાની છે. આપણે જીવન જીવી ચૂક્યા છે, તો આપણે જીવવાનો કાલે કંઈ થઈ જાય, ગોળી વાગી જાય તોય ચિંતા કરવાની જરૂર નથી. આ સરકારોએ અગાઉ અમારા પર 25થી 30 વર્ષ એક ધારી મિલિટરી શાસન, એક ધારી પોલીસ, એક ધારી એસઆરપી કરીને અમારા જે નિકંદન કાઢી નાખવામાં, તોય છતાં બી આજે અમે આદિવાસી સમાજ માટે જે લડવા સક્ષમ છે, અહીંયા એના સાક્ષી છે આ બધા આગેવાનો. તમે પણ જે વડીલો છે એ સાક્ષી હશે એના. તો આપણા વિસ્તારમાં ઘણા લોકોને એ ગોળીનો બી ભોગ બનેલા છે. તો આપણા જે એ ગોળી ભોગ બનવાવાળા લોકોનું સમર્થન આપણને છે, એનો જે જીવ ગયો.